નમસ્કાર, GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્તમાન પદાધિકારીઓ જોઈશું, એ પણ ફોટા સાથે. આ આજ સુધીનું લેટેસ્ટ અપડેટ છે જે આવનાર પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ છે. અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તો આ રીતે આપણે અત્યારે વર્તમાનમાં કોણ છે અને પ્રથમ કોણ હતા તે બંને વસ્તુ ફોટા સાથે જોતા જશું. વિડીયો વ્યવસ્થિત જુઓ, કેમ કે લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. ભારતના વર્તમાન ઉપરાષ્ટ્રપતિ કોણ છે? જગદીપ ધનખડ છે. આ છે જગદીપ ધનખડ. અને પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા. ભારતના વર્તમાન વડાપ્રધાન કોણ છે? નરેન્દ્ર મોદી. પ્રથમ વડાપ્રધાન કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. ભારતના વર્તમાન એટર્ની જનરલ કોણ છે? આર વેંકટરમણી છે ભારતના વર્તમાન એટર્ની જનરલ. પ્રથમ એટર્ની જનરલ એમસી સેતલવાડ હતા. ફોટો પણ તમે જોઈ શકો. ભારતના વર્તમાન સોલિસિટર જનરલ કોણ છે? તુષાર મહેતા છે. ભારતના પ્રથમ સોલિસિટર જનરલ હતા સી કે દફતરી. પ્રથમવાળા પ્રશ્નો છે તે ઘણી વખત પૂછાયેલા છે, ખાસ યાદ રાખતા જજો. વર્તમાનવાળા છે તે તમને કરંટના મુદ્દામાં પૂછાઈ શકે. વર્તમાન કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે સીએજી કોણ છે? ગિરીશચંદ્ર મુર્મુ છે. સીએજીનું પૂરું નામ પણ પૂછાય છે, તો યાદ રાખવું, Comptroller and Auditor General Girishchandra Murmu. પ્રથમ સીએજી હતા વી નરહરી રાવ. ભારતના વર્તમાન મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ડી વાય ચંદ્રચૂડ છે. અહીં તમે ફોટોમાં જોઈ શકો. પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હરિલાલ જે કણિયા હતા. ભારતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? રાજીવ કુમાર છે ભારતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર. પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા? સુકુમાર સેન હતા. ભારતના મુખ્ય માહિતી કમિશનર કોણ છે વર્તમાનમાં? હીરાલાલ સામરિયા છે. હાલમાં જ આમની નિમણૂક થયેલી છે. પ્રથમ માહિતી કમિશનર કોણ હતા? વજાહત હબીબુલ્લા હતા.
ભારતના વર્તમાન મુખ્ય આર્થિક સલાહકાર કોણ છે? વી અનંત નાગેશ્વરન ભારતના વર્તમાન મુખ્ય આર્થિક સલાહકાર છે. પ્રથમ મુખ્ય આર્થિક સલાહકાર હતા આઈજી પટેલ, જે આરબીઆઈના ગવર્નર પણ રહી ચૂક્યા છે. ભારતના વર્તમાન રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? અજીત ડોભાલ છે. પ્રથમ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર હતા બ્રજેશ મિશ્રા. રાષ્ટ્રીય મહિલા આયોગના વર્તમાન અધ્યક્ષ કોણ છે? રેખા શર્મા છે. રાષ્ટ્રીય મહિલા આયોગના પ્રથમ અધ્યક્ષ હતા જયંતી પટનાયક. લોકસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ઓમ બિરલા. લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ગણેશ વાસુદેવ માવળંકર હતા, જીવી માવળંકર, જેને લોકસભાના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. લોકસભાના વર્તમાન મહામંત્રી કોણ છે? ઉત્પલ કુમાર સિંહ છે. લોકસભાના પ્રથમ મહામંત્રી હતા એન એમ કોલ. રાજ્યસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો જે ઉપરાષ્ટ્રપતિ હોય તે હોય, તો ઉપરાષ્ટ્રપતિ કોણ છે અત્યારે? જગદીપ ધનખડ. અને રાજ્યસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા પૂછવામાં આવે તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, યાદ રાખજો. રાજ્યસભાના વર્તમાન ઉપાધ્યક્ષ કોણ છે? હરિવંશ નારાયણ સિંહ છે. રાજ્યસભાના પ્રથમ ઉપાધ્યક્ષ હતા એસવી કૃષ્ણમૂર્તિ રાવ. રાજ્યસભાના વર્તમાન વિપક્ષના નેતા કોણ છે? મલ્લિકાઅર્જુન ખડગે. પ્રથમ રાજ્યસભાના વિપક્ષના નેતા હતા શ્યામનંદન પ્રસાદ મિશ્ર. ઇસરોના વર્તમાન અધ્યક્ષ કોણ છે? એસ સોમનાથ છે. ઇસરોનું પૂરું નામ શું થશે? ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન પૂછાયેલું છે, ખાસ યાદ રાખી લેજો. ઇસરોના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. ડીઆરડીઓના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ડૉક્ટર સમીર વી કામત છે. ડીઆરડીઓનું પૂરું નામ શું થશે? Defence Research and Development Organisation, ખાસ યાદ રાખવું. પ્રથમ અધ્યક્ષ કોણ હતા? દૌલતસિંહ કોઠારી હતા ડીઆરડીઓના પ્રથમ અધ્યક્ષ.
સેબીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? માધવીપુરી બુચ છે. સેબીનું પૂરું નામ શું થાય છે? Security Exchange Board of India. જેટલું પણ શેર માર્કેટને લગતું કામ છે તેનું સંચાલન કોણ કરે છે? તો સેબી કરે છે. અને સેબીના પ્રથમ મહિલા વર્તમાન મહિલા અધ્યક્ષ કોણ? તો માધવીપુરી બુચ. યાદ રાખજો, વર્તમાન પૂછે તો પણ એ જ છે. સેબીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર એસ એ દવે હતા. આરબીઆઈના વર્તમાન ગવર્નર કોણ છે કે જે પચીસમાં છે? શક્તિકાંત દાસ. આરબીઆઈના પ્રથમ ગવર્નર, ભારતીય ગવર્નર કોણ હતા? સીડી દેશમુખ હતા. એસબીઆઈના વર્તમાન અધ્યક્ષ કોણ છે? દિનેશ કુમાર ખારા એસબીઆઈના વર્તમાન અધ્યક્ષ. એસબીઆઈના પ્રથમ અધ્યક્ષ જોન મથાઈ હતા. આઈબીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તપન કુમાર ડેકા. આઈબીનું પૂરું નામ શું થશે? Intelligence bureau. તો તપન કુમાર ડેકા યાદ રાખજો, હાલમાં તેમની નિમણૂક થયેલી છે. આઈબીના પ્રથમ અધ્યક્ષ હતા ટીજી સંજીવી પિલ્લઈ. રેલવે બોર્ડના વર્તમાન અધ્યક્ષ કોણ છે? જયા વર્મા સિન્હા છે. રેલવે બોર્ડના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ફતેહચંદ બધવાર. પંદરમા નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? નંદકિશોર સિંહ, એન કે સિંહ. નાણાં પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? કેસી નિયોગી. હાલ સોળમું નાણાં નાણાં પંચ છે તે ચાલુ છે. સોળમા નાણાં પંચના અધ્યક્ષ અરવિંદ પનગરિયા છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો. ભારતના વર્તમાન લોકપાલ, કાર્યકારી લોકપાલ કોણ છે? પ્રદીપ કુમાર મોહંતી છે. ભારતના પ્રથમ લોકપાલ કોણ હતા? પિનાકી ચંદ્ર ઘોષ. રોના વર્તમાન અધ્યક્ષ કોણ છે? રવિ સિન્હા છે રોના વર્તમાન અધ્યક્ષ. રોનું પૂરું નામ શું થશે? Research and analysis wing. ખાસ યાદ રાખજો, Research and Analysis Wing, row. રોના પ્રથમ અધ્યક્ષ હતા રામેશ્વરનાથ કાવ. સીબીઆઈના વર્તમાન અધ્યક્ષ કોણ છે? પ્રવીણ સૂદ છે. સીબીઆઈનું પૂરું નામ થશે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન.
સીબીઆઈના પ્રથમ અધ્યક્ષ ડીપી કોહલી હતા. યુપીએસસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? મનોજ સોની છે, જે આપણા ગુજરાતી છે. ખાસ યાદ રાખજો, પ્રથમ એવા ગુજરાતી કે જે યુપીએસસીના અધ્યક્ષ બન્યા હોય, મનોજ સોની. યુપીએસસીનું પૂરું નામ શું થશે? Union Public Service Commission. યુપીએસસીના પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ હતા? એચ કે કૃપલાણી હતા. નીતિ આયોગના અધ્યક્ષ પ્રધાનમંત્રી હોય છે, તો હાલ પ્રધાનમંત્રી કોણ છે? નરેન્દ્ર મોદી છે. તો નીતિ આયોગના અધ્યક્ષ પૂછે તો નરેન્દ્ર મોદી નામ યાદ રાખજો. નીતિનું પૂરું નામ શું થશે? National Institution for Transforming India. NITI Aayog છે તો નીતિનું પૂરું નામ થાય છે National Institution for Transforming India. ઘણી વખત પૂછાયેલું છે, ખાસ યાદ રાખવું. નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે? સુમન બેરી છે. નીતિ આયોગના સીઈઓ કોણ છે? બીવીઆર સુબ્રમણ્યમ છે. સીઈઓનું પૂરું નામ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, જેને પણ આવડતું હોય કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વર્તમાન સીડીએસ એટલે કે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ કોણ છે? જનરલ અનિલ ચૌહાણ છે. પ્રથમ ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હતા જનરલ બિપિન રાવત. નૌકાદળના વર્તમાન પ્રમુખ કોણ છે? એડમિરલ હરિકુમાર છે. નૌકાદળના પ્રથમ અધ્યક્ષ હતા સર વિલિયમ એડવર્ડ પેરી. આર્મીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? જનરલ મનોજ પાંડે છે. આર્મીના પ્રથમ અધ્યક્ષ કે એમ કરિયપ્પા હતા. વાયુસેનાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? Air chief marshal Vivek Ram Chaudhari છે. વાયુસેનાના પ્રથમ અધ્યક્ષ સુબ્રતો મુખર્જી હતા. બીસીસીઆઈ એટલે કે Board of Control for Cricket in ઇન્ડિયાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? રોજર બિન્ની. બીસીસીઆઈનું પૂરું નામ ગઈ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલું હતું, ખાસ યાદ રાખી લેજો, Board of Control for Cricket in India. Roger Binny એના અધ્યક્ષ છે. આની પહેલાં સૌરવ ગાંગુલી છે તે અધ્યક્ષ હતા. બીસીસીઆઈના પ્રથમ અધ્યક્ષ હતા આર ઈ ગ્રાન્ટ ગોવન.
બીસીસીઆઈના વર્તમાન સચિવ કોણ છે? જય શાહ છે. અમિત શાહના સુપુત્ર જય શાહ બીસીસીઆઈના વર્તમાન સચિવ છે. એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશનના વર્તમાન અધ્યક્ષ કોણ છે? એસ કિશોર છે. S S C staff selection commission. એલઆઈસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? સિદ્ધાર્થ મોહંતી છે એલઆઈસીના વર્તમાન અધ્યક્ષ. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. જો પ્રશ્નોના જવાબ ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેજો. પ્રથમ પ્રશ્ન છે, યુપીએસસીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? જે આપણા ગુજરાતી છે અને પ્રથમ એવા ગુજરાતી વ્યક્તિ કે જે યુપીએસસીના અધ્યક્ષ બન્યા હોય. ભારતના નવા C A G, Comptroller and Auditor General કોણ બન્યા? ભારતના નવા મુખ્ય માહિતી કમિશનર કોણ છે? અને ચોથું, એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશનના અધ્યક્ષનું નામ જણાવો. ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. આની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં જીકે with am લખીને સર્ચ કરશો તો તમને ચેનલ મળી જશે, તેમાં જોડાઈ જજો, ત્યાં તમને આની પીડીએફ પણ મળી જશે. Thanks for watching my video.